girsomnath જિલ્લાના સૂત્રાપાડા તાલુકા મુકામે ખેતી બેંકની નવી શાખા 53 વર્ષે ખોલવાનો શુભારંભ કરાયો. આ પ્રસંગે રાજ્ય ખેતી બેંક ચેરમેન ડોલરભાઈ કોટેચા અને સહકાર આગેવાન અને પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડના અધ્યક્ષસ્થાને તેમજ પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, રાજસીભાઈ જોટવા તેમજ મહાનુભાવો તેમજ ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત ખેતી બેંકનો નવો પ્રયાસ, બેંકના માધ્યમથી ખેડૂતો વિકસિત બને તેવા અભિગમ સાથે girsomnath જિલ્લામાં નવી બેંક, આધુનિક બેંક ખોલવામાં આવી છે. ખેતી બેંકની girsomnath જિલ્લાના સૂત્રાપાડા ખાતે 177મી શાખા અને જિલ્લાની 17મી શાખા અને ગુજરાતની 177મી શાખા છે. બેંકમાં આધુનિક સુવિધાઓ સાથે બેંક સંપૂર્ણ કમ્પ્યુટરાઇઝ છે. નોર્મલ બેન્કિંગ, લોકરની સુવિધા, ખેડૂતોને જરૂરિયાત મુજબ ધિરાણો ઉપલબ્ધ પણ કરવામાં આવે છે. આ બેંક સૂત્રાપાડા તાલુકાના 47 ગામડાઓને ફાયદો કરાવશે.
લગભગ 150 સેવિંગ ખાતા ખોલ્યા છે અને ઓછામાં ઓછું 100 રૂપિયા, 120 રૂપિયા આપી અને સેવિંગ ખાતું ખોલાવી શકશે. એ 100 રૂપિયાનું પણ વ્યાજ તમારે ચાલુ થઈ ગયું 4% લેખે, અને બીજી કોઈ બેંકો 2% ને 2.5% આપે. સેવિંગ ખાતામાં 4% વ્યાજ આપતી આ બેંક ખેડૂતનું ડિપોઝિટ અહીં મૂકશે, એને બધા કરતાં 2%, 1.5થી 2%નો વ્યાજનો ફાયદો પણ થશે. ને આ બેંક જેવી આખા ગુજરાતની, હિન્દુસ્તાનમાં મજબૂતમાં મજબૂત બેંક હોય તો ગુજરાત ખેતી બેંક છે. એ આવતા દિવસોમાં એનો લાભ સૌ ખેડૂતને મળે એવી ભાવના.
ગામ ખાતે બ્રાન્ચ ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આજે ખેતી બેંકની બ્રાન્ચનો શુભારંભ કર્યો છે. એનું જે ફંક્શન કરવામાં આવ્યું છે એ ફંક્શન માનનીય અમારા સિનિયર મોસ્ટ ડિરેક્ટર જસાભાઈ બારડના અધ્યક્ષસ્થાને આજે મોટું ફંક્શન રાખવામાં આવેલું છે અને ખેતી બેંકની જે યોજનાઓ છે, જુદી જુદી સ્કીમો છે, એનાથી સૂત્રાપાડા વિસ્તારના ખેડૂત ગ્રામજનો તેમજ આજુબાજુથી અમારા આમંત્રણને માન આપીને પધારેલા ખેડૂત ભાઈઓ બહેનોને બધી માહિતીઓ આપવામાં આવી છે કે ખેતી બેંક તમારી છે, તમારા માટે જ કામ કરે.